નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ જાહેર. પ્રમુખ તરીકે હિતેશ પટેલ અને ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની નિમણૂક. ગઢડા નગરપાલિકામાં આજે પ્રમુખ અને ઉપપ્રમુખના નામની જાહેર જાહેરાત કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે હિતેશભાઈ પટેલ અને ઉપપ્રમુખ પદે સુરેશભાઈ મેરની નિમણૂક કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નગરપાલિકાની કુલ અઠ્ઠાવીસ બેઠકોમાંથી ભાજપે અઢાર બેઠકો જીતી બહુમતી મેળવી છે, જ્યારે કોંગ્રેસને દસ બેઠકો મળી છે. પ્રમુખ પ્રમુખની પસંદગીને લઈને ચાલી રહેલી અટકળોનો અંત મોડી રાત્રે આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભાજપની સ્પષ્ટ બહુમતી હોવા છતાં પ્રમુખની પસંદગીનો કોયડો ગૂંચવાયેલો હતો. જોકે પક્ષના આગેવાનોએ સર્વસંમતિથી હિતેશ પટેલ અને સુરેશભાઈ મેરના નામ પર મહોર મારી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.